ધાનેરા તાલુકાના મગરાવા ગામમાં અંદાજિત બસો પચાસ એકર ગોચર જમીન આવેલી છે, જ્યાં મોટી સંખ્યામાં નીલગાય અને અન્ય જીવો વસવાટ કરે છે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં આ પશુઓને પીવાના પાણીની ભારે તંગી વર્તાઈ રહી છે. ગામમાં દસથી વધુ પાણીના હવાડા હોવા છતાં મોટાભાગના હવાડા ખાલીખમ જોવા મળી રહ્યા છે, જેના કારણે મૂંગા પશુઓ અને વન્યજીવો માટે પાણી માટે વળખા મારી રહ્યા છે. ગ્રામ પંચાયતને મળતી નાણાં પંચની ગ્રાન્ટનો સાઠ ટકા હિસ્સો પાણીની સુવિધા માટે ખર્ચવાનો નિયમ હોવા છતાં ભ્રષ્ટાચાર અને લેતી દેતીના કારણે પશુઓને પાણી મળી રહ્યું નથી. સ્થાનિક નાગરિકોની માંગ છે કે ગ્રામ પંચાયત તાત્કાલિક ધોરણે પાણીના હવાડા ભરી આપે, જેથી નીલગાય અને અન્ય પશુઓને પીવાનું પાણી મળી રહે.
અહીંયા ખરેખર મારા ગામ જે મગરાવામાં લગભગ સો હેક્ટર એટલે કે અઢીસો એકર ઉપર ગૌચર પથરાયેલું છે. પછી પશુ પક્ષીઓ, વન્ય પ્રાણીઓ અહીંયા વસવાટ સૌથી વધુ નીલગાય, મોર આવા પશુ પક્ષીઓ વસવાટ કરતા હોય છે. પરંતુ તેના માટે હાલ ઉનાળાની જ્યારે સિઝન હોય અને ઉનાળાની ઋતુમાં પાણીની ખૂબ જ તકલીફ હોતી હોય છે. ગામડામાં ટેન્કરથી પાણી પીતા આપણે પશુ પક્ષીઓ માટે શું વ્યવસ્થા સરકારશ્રીએ કરવી જોઈએ એ પણ વિચારવાની બહુ જરૂર છે. અહીંયા હમણાં બીકે ન્યૂઝના સંવાદદાતાશ્રીએ જોયું તો ખરેખર દસથી બાર અવાડા જે નાણાં પંચની ગ્રાન્ટ ખૂબ આવે છે, અવાડા પણ બનાવે છે, પરંતુ અવાડામાં એકે અવાડો હાલ ભરાયેલો નથી. તો સરકારશ્રી દ્વારા હમણાં હાલમાં તો વહીવટદાર છે, પણ અગાઉના સરપંચશ્રીએ જે બધા અવાડા બનાવ્યા છે એમાં કોઈ જગ્યાએ કનેક્શનો પણ આપ્યા નથી. તો ખરેખર કનેક્શનો આપવા જોઈએ, પાણીથી અવાડા ભરાવા જોઈએ અને પાણીથી અવાડો ન ભરાય તો પશુ પક્ષીઓને વન્યજીવ જાય ક્યાં? એના માટે મારા ગામમાં લગભગ નીલગાયો એક હજારથી ઉપર હશે અને ફોરેસ્ટ અધિકારીશ્રીઓ પણ આ ગણતરી કરતા હોય છે. તો એમને પણ મારી વિનંતી છે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને કે તેઓ પણ વ્યવસ્થા કરે. અને સૌથી વધુ તાલુકા પંચાયત ધાનેરા હાલમાં ભ્રષ્ટાચારનું કેન્દ્રબિંદુ જે ગણાય આવું કેન્દ્રબિંદુ છે, કારણ કે નાણાં પંચની જે સાઠ ટકા ગ્રાન્ટ આવે છે એમાં પાણી વાપરવાની હોય છે સો ટકામાંથી સાઠ ટકા. તો પાણી માટે પૈસા વપરાય છે ક્યાં, પૈસા જાય છે ક્યાં? તો સરકારશ્રી અને રાજ્યના, હું તો કુંવરજીભાઈ બાવળિયા પાણી પુરવઠા મંત્રીશ્રીને પણ લેખિત રજૂઆતો કરવાનો છું, મૌખિક પણ ફોન દ્વારા રજૂઆત કરીશ. તો આ બાબતે તાલુકા વિકાસ અધિકારી ધાનેરા, માન્ય જિલ્લા કલેક્ટર સાહેબ શ્રી, માનનીય જિલ્લા વિકાસ અધિકારી બનાસકાંઠા સાહેબ શ્રી, આપ શ્રી મગરાવા ગામની મુલાકાત લઈ અને દરેક ગામે આવો પ્રશ્ન છે, નલ સે જલ યોજના, ત્યાં પણ આવવાનો ભ્રષ્ટાચાર થયો છે, તો ખરેખર ભ્રષ્ટાચારને કાબુ કરો.
માત્ર મગરાવા જ નહીં, પરંતુ મોટા ભાગના ગામોમાં પંચાયત દ્વારા પાણીની સુવિધા માટે ખર્ચવામાં આવતા સરકારી નાણાંનો યોગ્ય ઉપયોગ થતો નથી. અધિકારીઓ ભ્રષ્ટાચારમાં ડૂબેલા હોવાથી પાણીના હવાડા અને પરબો માત્ર દેખાડા પૂરતી જ રહી ગઈ છે.